હાલો દોસ્તો, આજનો વરસાદ પણ સારો પડી ગયો છે. બજારમાં પણ પાણી નીકળી ગયા છે. જો બતાવો આજે અમારા ગામનો વરસાદ. જો બજારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. છોકરાને પણ નાવાની મજા આવી ગઈ છે. જો બજારોમાં પણ પાણી નીકળી ગયા છે. છોકરાને પણ નાવાની મજા આવી ગઈ છે વરસાદમાં. વરસાદ શરૂ છે, છોકરાને નાવાની એકદમ મજા આવી ગઈ છે. વરસાદ પણ સારો પડી ગયો છે આજમાં. જો આ ખેતર છે.
હેલો દોસ્તો, અમે નાવી છે, નાતા નાતા વાડીએ જાવી છે.
વાડીએ જવાની પણ મજા આવી જાય છે.
વાડીએ જવાની પણ મજા આવી જશે. જવો માં મમ્મી વાડીએ જઈને ના મનતે જવો માં મમ્મી આવ્યા.
વાડીએ જઈને નાવાનું છે.
જવો માર. હાલો, આ આવડે આ ભેહું જાય છે હવે. હાલો, આવડે આ ભેહું જાય છે. અહીંયા આવડે આ પાડી છે નાની એવી.
હા, અમારે ગામ ફરાળી છે, એમાં એટલો વરસાદ પડ્યો છે. જોયો દોસ્તો?
જો અહીંયા તણાઈ જઈ. બહુ તણાઈ જઈ એવું છે. હાલા કેવું પાણી ઉડાડે. હાલા હાય.
હા, આખો હલ્લો છે મારે.
નીચે ઉતરી ઉતારો મમ્મી.
હાલો દોસ્તો, જોવો આજનો વરસાદ કેવો છે, નજારો પણ જોઈ લો જોવો. અને આ જોવો અમારી આવડો અમારું મકાન છે. અને જોવો આ અમારી મગફળી છે. જોવો દોસ્તો બધા, વરસાદ પણ બહુ જ સારો છે. પાણી પણ ખેતરમાં ભરાઈ ગયા છે. વરસાદ પણ બહુ જ સારો પડ્યો છે આજમાં. નાવાની પણ બહુ જ મજા આવી ગઈ છે.
અમારા ઉત્તમ પણ ક્યાં છે સોળી જુઓ. શાક બકલવા જે ખેંચી નાખવાનું છે બધું. શરૂ વરસાદમાં કામ શરૂ છે. જો આપણે આમાં કરવાનો છે ડુંગળીનો રોપ, એટલે શાક બકાલું બધું ખેંચી નાખવાનું છે આપણે. વરસાદ પણ આજમાં સારો પડ્યો છે.
કે હાથી.
શરૂ વરસાદમાં પણ અમારે ઋતુને નેહું બે સોળી ક્યાં છે જોવા, બહુ કામ કરે છે. જો જો હે શું કરે છે ઋતા?
હોળી છે આવી.
જો વરસાદ પણ શરૂ છે અમારે. શરૂ વરસાદમાં પણ કામ શરૂ છે ખેતીવાડીનું. વરસાદ પણ આજમાં સારો બહુ પડી ગયો છે. આ બધું શાક બકાલું છે. આ છે મગફળી છે, સિંગ આપણે. જો પાણી પણ એમ ભરાઈ ગયું છે કેરામાં.